Gujarat વિધાનસભામાં વર્ષ બે હજાર વીસમાં લેન્ડ ગ્રેબિંગનો કાયદો પસાર થયો હતો, જેમાં ગુજરાતમાં જમીન પચાવી પાડવાની પ્રવૃત્તિઓ વધતા સરકાર દ્વારા કાયદામાં ઓછામાં ઓછી દસ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી હતી. જેથી આ કાયદો અને તેની જોગવાઈઓને અનેક લોકોએ ગુજરાત હાઈકોર્ટમાં પડકારી હતી. ત્યારે આ કાયદાને પડકારતી ઢગલાબંધ અરજીઓ ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે, જેમાં હાઈકોર્ટે નોંધ્યું હતું કે આ કાયદો કોઈપણ રીતે નાગરિકોના સમાનતાના અધિકાર અને અન્ય મૂળભૂત અધિકારોનું હનન નથી કરતો. રાજ્યભરની અલગ અલગ આંગડિયા પેઢીઓ પર સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા હતા, જેમાં બોગસ એકાઉન્ટ અંગેની ફરિયાદ મળતા સીઆઈડી ક્રાઇમ દ્વારા અમદાવાદના સીજી રોડ પર આવેલ ઇસ્કોન આર્કેડની અનેક આંગડિયા પેઢી સહિત રાજ્યભરની પચીસથી વધુ આંગડિયા પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન દસ કરોડ રોકડ અને એક કિલો સોનું મળી આવતા ઇન્કમટેક્સના અધિકારીઓને જાણ કરાઈ હતી, જે બાદ ઇન્કમટેક્સ વિભાગની ટીમ તાત્કાલિક આ તપાસમાં જોડાઈ હતી. ત્યારે આ દરોડાને લઈને આંગડિયા પેઢીઓના સંચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સુપ્રીમ કોર્ટે આજે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના એક જૂન સુધીના વચગાળાના જામીન મંજૂર કર્યા છે, જેમાં આજે લગભગ પાંચ મિનિટ સુધી સુનાવણી હાથ ધરાઈ હતી અને એફિડેવિટ પર સુનાવણી દરમિયાન કોર્ટે પોતાનો ચુકાદો સંભળાવ્યો હતો, જેથી હવે અરવિંદ કેજરીવાલ બાકીના તબક્કાઓના ચૂંટણી પ્રચારમાં ભાગ લઈ શકશે. જોકે કોર્ટ દ્વારા બે જૂને કોઈપણ સંજોગોમાં તેમને ફરી આત્મસમર્પણ કરી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે.